પોપટ લાખા સોરઠિયા મામલે અનિરુદ્ધસિંહ રીબડાની ધરપકડ અને તેમના સરેન્ડરને લઈને ઘણી બધી અટકળો ચાલી રહી હતી. તેની વચ્ચે હવે સમાચાર આવી રહ્યા છે કે ગોંડલ કોર્ટમાં પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. ગોંડલના એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડની કોર્ટમાં તેઓ હાજર થયા હતા. જાડેજાના કોર્ટમાં હાજર થતાની સાથે જ તેમના સમર્થકો કોર્ટ પરિસરમાં ઉમટી પડ્યા હતા, જેને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલ મોકલવાનો આદેશ કર્યો હતો. ત્યારબાદ મોટા પોલીસ કાફલા સાથે અનિરુદ્ધસિંહ રીબડાને લઈને પોલીસ જુનાગઢ જવા રવાના થઈ હતી. ઉલ્લેખનીય અહીંયા એ છે કે 18 સપ્ટેમ્બરના રોજ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં તેમને સરેન્ડર કરવાનો છેલ્લો દિવસ હતો. જોકે સુપ્રીમ કોર્ટે આ મામલે એક અઠવાડિયા જેટલો સમય આપ્યો હતો, જે પાછળથી હટાવી લેવામાં આવ્યો હતો. ગોંડલ શહેર પોલીસ અને રાજકોટ રૂરલ એલસીબી સહિતનો પોલીસ કાફલો કોર્ટમાં હાજર રહ્યો હતો. તો ગોંડલમાં બીજી તરફ અમિત ખૂંટ આત્મહત્યા કેસ પણ ઘણો ચર્ચાઈ રહ્યો છે. તો સૂત્ર દ્વારા એ પણ જાણવા મળી રહ્યું છે કે અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં હાજર કર્યા બાદ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન હાજર કરવામાં આવી શકે છે. આ વાતની અમે અત્યારે હાલ પુષ્ટિ કરતા નથી, અમને સૂત્ર દ્વારા માહિતી મળી છે, પરંતુ અમે આ કેસને મામલે જે અન્ય માહિતી પણ અપડેટ અમને આવતી રહેશે તે આપના સુધી પહોંચાડતા રહીશું. માટે જોતા રહો સ્વમાન. નમસ્કાર.